એક સમય હતો જ્યારે વિદ્યાર્થીઓ વડના ઝાડ નીચે બેસીને વિદ્યા ગ્રહણ કરતા હતા. જોકે સમય બદલાતા ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ હવે ટેબલેટ લઈને શાળાએ જતા થઈ ગયા છે. ગુજરાતના કયા વિસ્તારની છે વાત જાણવા માટે જુઓ ડિજિટલ શાળા પ્રયોગની પાઠશાળામાં.
ખાનગી નહીં, સરકારી શાળાની છે આ તસવીર. એક નહીં, 22 જેટલા ડિજિટલ માધ્યમથી આપવામાં આવે છે આધુનિક શિક્ષણ.
આમ તો સમગ્ર દેશ અને ગુજરાત રાજ્યમાં અનેક શાળાઓ જોઈએ છે, પછી એમાં પ્રાઇવેટ શાળાઓ હોય કે હોય પછી સરકારી શાળાઓ, પરંતુ Bhavnagar જિલ્લામાં આવેલ કરદેજ ગામમાં કન્યા શાળા જે છે, સરકારી શાળા, તે અનોખી કન્યા શાળા જોવા મળી રહી છે. કેમ કે આ શાળાની કન્યાઓ દ્વારા અહીંયા દિવસ દરમિયાન તમામ જે ડિજિટલ કહી શકાય કે પોતાની એક્ટિવિટીઓ છે તે તો કરવામાં આવી રહી છે, સાથે પોતાની સિદ્ધિ અને ટેલેન્ટ તે પણ અહીંયા બતાડવામાં આવી રહ્યું છે.
સરકારી શાળાની ગ્રાન્ટ મર્યાદિત હોય છે, તેમ છતાં શિક્ષકોએ તેમના પગારમાંથી અને આગેવાનોએ તેમની બચત રાશિમાંથી જે રીતે કરદેજ ગામની કન્યા શાળાને આધુનિક બનાવી છે તેની પ્રસન્નતા વાલીઓ પણ બીજી તરફ કરી રહ્યા છે.
કન્યા શાળામાં અમે અત્યારે ગૌરવ લઈ શકીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં જેણે ડંકો માર્યો છે અને સમગ્ર ગુજરાતમાં જેમનું નામ ડિજિટલમાં ગુંજી રહ્યું છે તે સ્કૂલમાં મારી દીકરી ભણે છે અને સરસ મજાનું ડિજિટલનું કામ થઈ રહ્યું છે. જે અમારા ઘરે અમારી દીકરી એન્ટર થાય ત્યારે મેસેજ આવી જાય છે. અમારી દીકરી સ્કૂલની અંદર આવે ત્યારે એના ફેસ સ્કેન થઈને સીધો અમારા મોબાઈલની અંદર મેસેજ આવે છે. અને ડિજિટલનું કામમાં એટલા બધા મશગુલ દીકરીઓ રહે છે કે ટેબ્લેટ સાથે ભણે છે, જે બહુ મોટી પ્રાઇવેટ સ્કૂલની અંદર ભણાવવામાં આવતું હોય તેના કરતાં પણ સારું અમારી દીકરીઓને ડિજિટલ નોલેજ આપવામાં આવી રહ્યું છે.
દીકરીઓ અહીંયા ભણે છે કન્યા શાળામાં, એનો બહુ જ મને ગૌરવ અને આનંદ છે. કરદેજ કન્યા શાળા આટલી અત્યારે ડિજિટલ બની છે કે દીકરીઓનું બેકિંગ અને પૈસાથી માંડી ટોટલ વ્યવહાર પણ અહીંથી ઓનલાઈન કરી શકે છે. ગેમ હોય, કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરવી હોય તો એ ઓનલાઈન 22 પ્રકારના જે ઓનલાઈન ડેટા મળે છે એ દીકરીઓ પાંચમા છઠ્ઠા ધોરણની દીકરીઓ કરી શકે છે, જે દીકરીઓ 10મા 12માની દીકરીઓ ન કરી શકે.
હવે એક નજર કરો આ દ્રશ્યો પર. વિદ્યાર્થીનીઓની હાજરી રજિસ્ટર બુક પર નહીં બલકે બાયોમેટ્રિક પદ્ધતિથી પુરાય છે, જેનો મેસેજ સીધો જ વાલીને પણ જાય છે.
કન્યા શાળામાં બાળકો દ્વારા જ પોતાનું જે ડિજિટલ કામ છે તે થઈ રહ્યું છે. હાલ બાળકો શાળાએ પહોંચ્યા છે, સીધો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. બાળકોની જે હાજરી છે તે આ પ્રમાણે બાયોમેટ્રિક સિસ્ટમથી અહીંયા આગળ પૂરવામાં આવી રહી છે. એટલે જ આ કન્યા શાળા છે તે અનોખી અને અલગ કન્યા શાળા ગણવામાં આવે છે.
જાણવું એ પણ જરૂરી છે કે કોરોનાના સમય વખતે રાજ્યભરની શાળાઓ બંધ હતી, પણ કરદેજની આ શાળાએ ઓનલાઈન શિક્ષણ ચાલુ રાખવા વાલીઓ સાથે મીટિંગ કરી અને ઓનલાઈન શિક્ષણનો પ્રારંભ કરાવ્યો હતો, જેનું મીઠું ફળ કઈ દિશામાં મળી રહ્યું છે તે તમે પણ જોઈ શકો છો.
શ્રી કરદેજ કન્યા શાળામાં છેલ્લા 2-1 વર્ષથી લગભગ 22 જેટલા ડિજિટલ સોફ્ટવેર દ્વારા સરકારી પ્રાથમિક શાળાને ડિજિટલાઇઝ કરવાનું અમારું સપનું છે, પૂર્ણ થતું દેખાય છે. શાળા દ્વારા એક એન્ડ્રોઈડ ઈઆરપીનું સર્જન કરવામાં આવ્યું છે, જેમાં બાળકો, વાલી અને શિક્ષકો માટે અલગ અલગ લોગિન પાસવર્ડથી બાળકોને ઘરે જ એમનું હોમવર્ક, અસાઇનમેન્ટ, હાજરી સહિતની તમામ સુવિધાઓ બાળકના એન્ડ્રોઈડ એપ્લિકેશનના માધ્યમથી જ ઘર સુધી મળે છે. સાથે જ શાળામાં બાયોમેટ્રિક એટેન્ડન્સ સિસ્ટમનું ડિવાઇસ લગાવવામાં આવ્યું છે. બાળક એનો ફેસ સ્કેન કરે, ઓટોમેટિકલી એના વાલીને એનો મેસેજ એને એન્ડ્રોઈડ એપ દ્વારા જ મળી જાય એવી વિશિષ્ટ સુવિધાઓ સાથે ગુજરાત નહીં પણ સમગ્ર ભારતમાં સૌપ્રથમ વખત ડિજિટલ પેપરલેસ બચત બેંક કરદેજ કન્યા શાળાની દીકરીઓ દ્વારા ચલાવવામાં આવે છે.
હવે તમને સવાલ એ થશે કે શાળામાં ડિજિટલ બેંક તે વળી શું કામ? તો જણાવીએ કે
આપણે આ એ સ્થળ છે કે જ્યાં તમે આમ તો બહાર બેંકો જોઈએ છે કે લોકો પોતાના પૈસાની લેવડ દેવડ બેંકમાં કરતા હોય છે, પરંતુ બેંકમાં કઈ પ્રકારની લેવડ દેવડ થતી હોય છે તેની જાણકારી એને સાર્થક કરતી આ ડિજિટલ બેંક અહીંયા ઊભી કરી છે, બાળકોએ જ ઊભી કરી છે. તે બાળકો આ બેંકના દ્રશ્યો છે, જોઈ શકાય છે કે અહીંયા કેશિયરથી લઈ બેંક મેનેજર અને આ પ્રકારના ડિપાર્ટમેન્ટ બહાર પાડવામાં આવ્યા છે. ડિજિટલ પેપરલેસ જે બેંક છે તે બેંકનું નામ આપવામાં આવ્યું છે અને અહીંયા બાળકો છે તે બાળકો પોતાની બચત પૈસાની કઈ રીતના કરી શકે તેનું જ્ઞાન પણ અહીંયા બાળકો દ્વારા જ આપવામાં આવી રહ્યું છે. એકંદરે જોઈએ તો એન્ડ્રોઈડ જે સિસ્ટમ છે એ સિસ્ટમથી આખી આ બેંક છે તે બેંકને ચલાવવામાં આવી રહી છે, જેમાં બાળકો જ મેનેજર છે, બાળકો જ કેશિયર છે અને બાળકો દ્વારા જ આ સંપર્ક કહી શકાય સંપૂર્ણ જે બેંકનો વહીવટ છે તે બાળકો જ કરી રહ્યા છે. એટલે જ કહ્યું છે કે આ શાળા છે તે ગુજરાતની નહીં પરંતુ દેશની એક અલગ શાળા કહીશું.
મહત્વનું છે કે બાલ વાટિકાથી લઈને ધોરણ 8 સુધી વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરે છે. 30 ટેબ્લેટ દ્વારા સંપૂર્ણ જ્ઞાન શાળા તરફથી અભ્યાસ સંદર્ભે પણ આપવામાં આવે છે. ત્યારે આશા એટલી રહે કે રાજ્યની તમામ સરકારી શાળાઓની શિકલ પણ કંઈક આવી જ બને. Krunal Barot, Gujarat First, Bhavnagar.